દિમાગી ઉખાણા. ઉખાણું પહેલું, ચારપાઈને ત્રણ અક્ષરમાં કઈ રીતના લખી શકાય? તો આનો જવાબ છે ચારપાઈ. ઉખાણું બીજું, એવું કયું નામ છે જેને હિન્દી, અંગ્રેજી અને ગણિત ત્રણેય ભાષામાં લખી શકાય? તો આનો જવાબ છે યજ્ઞ. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જેને આપણે બંધ તો કરી શકીએ પણ ખોલી શકતા નથી? તો આનો જવાબ છે એલાર્મ. ઉખાણું ચોથું, એવો કયો ગેટ છે જેના અંદરથી આપણે નીકળી શકતા નથી? તો આનો જવાબ છે કોલગેટ. ઉખાણું પાંચમું, એવું કોણ છે જે વર્ષો જૂનું છે પણ દર મહિને નવું ને નવું જ છે? તો આનો જવાબ છે ચંદ્ર. ઉખાણું સાતમું, ઘરમાં સંતાઈને રહેતી, છતાં જોવા એ ના મળતી. બહુ જોખમી છે એ તમ માટે, હંમેશા એ દૂર રહેવાનું કહેતી. તો બોલો, એ કોણ? તો આનો જવાબ છે વીજળી. ઉખાણું સાતમું, માનવ દેહનું હું છું એક અંગ, ન હોય તો દેહ લાગે કઢંગ. નામ સાથે નાનું મોટું થાઉં, તો જાણો હું કોણ?
તો આનો જવાબ છે નાક. ઉખાણું આઠમું. આમ જુઓ તો મોટું પેટ, ઊંચે ઉડે તો વિમાન જેટ, સૂંઢ ઉડાડો તો ફૂટે પેટ, ખોલી નાખો મગજના ગેટ. તો આનો જવાબ છે ફુગ્ગો. ઉખાણું નવમું. એક કટોરામાં ત્રણ બાળકો ચોર પોલીસની ગેમ રમે, તો બોલો એ શું? તો આનો જવાબ છે ઘડિયાળ. ઉખાણું દસમું. નથી ખવાતું છતાં ખામાં એવું કહેવાય છે, ઘોડાથી વધુ દોડે છે છતાં એ સ્થિર છે, તો બોલો એ કોણ છે? તો આનો જવાબ છે મગજ. ઉખાણું અગિયારમું. નાનો સરખો મારો છોડ, થાળ ધરવા તું પણ તોડ, જગમાં ન મળી એની જોડ, શાલિગ્રામે પૂર્યા છે કોડ, તો બોલો એ કોણ? તો આનો જવાબ છે તુલસી. ઉખાણું બારમું. એવું શું છે જે જેનું હોય એ જ જોઈ શકે અને માત્ર એક જ વાર જોઈ શકે? તો આનો જવાબ છે સપનું. ઉખાણું તેરમું. કાળો ઘોડો સફેદ અસવાર, એક ઉતરે ત્યાં બીજાનો વારો, તો બોલો એ શું?
તો આનો જવાબ છે રોટલો. ઉખાણું ચૌદમું. બાપે જન્મી બેટડી, બેટડીએ જન્મ્યો બાપ. તો વરત ઉકેલજો, બેટડી ભલી કે બાપ? તો આનો જવાબ છે કેરી. ઉખાણું પંદરમું. માણસના કેટલા જન્મદિવસ હોય છે? તો આનો જવાબ છે એક જન્મદિવસ, જ્યારે જન્મ્યો હોય એ દિવસ. બાકીના દર વર્ષે તો જન્મદિવસ ઉજવાય છે. ઉખાણું સોળમું. એવી કઈ વસ્તુ છે જે બાંધ્યા પછી પણ ચાલે છે? તો મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી Gujarati RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. તો આનો જવાબ છે હાથની ઘડિયાળ. ઉખાણું સત્તરમું. એવી કઈ માં છે જે હંમેશા ફરતી રહે છે? તો આનો જવાબ છે ધરતીમાં. ઉખાણું અઢારમું. એવો કયો શબ્દ છે જેને આપણે લખી શકીએ પણ વાંચી શકતા નથી? તો આનો જવાબ છે નહીં, જે આપણે લખી શકીએ પણ વાંચીએ છીએ નહીં. ઉખાણું ઓગણીસમું. મા ગોરી રૂપકડીને બચ્ચા કાળા મેષ. મા મરે બચ્ચા જો ભળે તો દૂધ સામા સુગંધ પ્રેસરે. તો બોલો, એ શું?
તો આનો જવાબ છે ઇલાયચી. ઉખાણું વીસમું. પાણી છે પણ ઘડો નહીં, પૂંછડી ખરી પણ વાંદરો નહીં, દાઢી છે પણ મૂછ નથી, ભગવાનને ચડે પણ ફૂલ નથી. તો બોલો, એ શું છે? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ.